રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત ભરૂચમાં સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન. ભરૂચ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના પગલે સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ અને પ્રસાર પ્રચાર થાય એ હેતુથી ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ, ગાંધીનગર દ્વારા પાંચ વિશિષ્ટ યોજનાઓ અમલમાં મૂકી છે. આ અંતર્ગત સંસ્કૃત સપ્તાહ યોજનાની ત્રિદિવસીય ઉજવણી હેઠળ ભરૂચ જિલ્લામાં ગૌરવ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચથી શરૂ થઈને શક્તિનાથ સર્કલ સુધી કલેક્ટર કચેરી ખાતે સમાપન પામી હતી. યાત્રામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો જોડાયા હતા. સમગ્ર યાત્રા દરમિયાન સંગીતમય અને સંસ્કૃતમય પવિત્ર વાતાવરણ સર્જાયું હતું. યાત્રામાં ટેબ્લો અને વેશભૂષા દ્વારા વેદો, ઉપનિષદો, ઋષિમુનિઓ, સંસ્કૃતના કવિઓ, લેખકો, પુરાણો, મંત્રશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર જેવી સંસ્કૃત સંસ્કૃતિની વિરાસતને દર્શાવવામાં આવી. ચિત્રો અને બેનરો દ્વારા સંસ્કૃત ભાષાની મહત્તા અને વારસાનું સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું. આ અવસરે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ અને શિક્ષણ કચેરીના દિવ્યેશ પટેલના માર્ગદર્શન હેઠળ વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ જાગૃતિ રેલી કાઢી અને સંસ્કૃત ભાષા પ્રત્યે સંવેદના ઉમટાવી હતી.
અને આ સંસ્કૃત થકી જ આપણી સંસ્કૃતિ અને સંસ્કારનો વારસો જળવાઈ રહે છે. સમાજમાં સંસ્કૃતના પુનરુત્થાન માટે ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા ત્રિદિવસીય સંસ્કૃત મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ 6ઠ્ઠી ઓગસ્ટના દિવસે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ ગૌરવ યાત્રામાં આપ જોઈ શકો છો કે સપ્તર્ષિ અમે ડિસ્પ્લે કર્યા છે અને મહાન વિદુષીઓ જે થઈ ગઈ, જેમણે સંસ્કૃત સાહિત્યમાં ઉમદા ફાળો આપ્યો છે, તેમનું ડિસ્પ્લે અમે મૂક્યું છે અને વિદ્યાર્થીઓ દ્વારા સમાજમાં ઘરે ઘરે સંસ્કૃતના સુભાષિતો ગવાય તે પ્રકારનો પ્રયત્ન આ ગૌરવ યાત્રા દ્વારા કરવામાં આવ્યો છે.